Surendranagar જીઆઈડીસી વિસ્તારમાં ત્રણ વર્ષથી ગંદુ પાણી વિતરણ કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે મહાનગરપાલિકા કચેરીમાં સ્થાનિકો ઉમટી પડી હલ્લાબોલ કર્યો હતો. ચંદ્રનગર, વિરાટનગર, સૂર્યનગર, સંતોષ પાર્ક સહિતની પાંચથી વધુ સોસાયટીના રહીશોને હાલાકી પડતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. મહિલાઓ ગંદા પાણીની બોટલો લઈ મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆત કરવા પહોંચી હતી. તેમજ પાણીના ઉપરાંત પાકા રસ્તા, ભૂગર્ભ ગટર વ્યવસ્થા, વરસાદી પાણીના નિકાલ સહિતની સુવિધાઓ આપવા માંગ કરવામાં આવી હતી.
હું સોલંકી લક્ષ્મીબેન પ્રવીણભાઈ જીઆઈડીસી એરિયામાંથી આવું છું. ચંદ્રનગર મારી સોસાયટીનું નામ છે. ત્યાં સતત ત્રણ વર્ષથી ગટરના પાણી આવે છે અને ગટરો એટલી ઉભરાય છે અને રોડ ઉપર એટલા પાણી. ગટરનું પાણી એટલે સંડાસમાં વાપરવા જેવું હોતું નથી અને આ પાણી પીવું કઈ રીતે? ગટરનું ઢોળું અને કાદવવાળું અને નકરી વાસ ને ફીણ જેવું પાણી આવે અને સતત ત્રણ વર્ષથી આ પ્રોબ્લેમ છે. અમે દર વર્ષે અહીંયા આવીએ છીએ અને દર વર્ષે સાહેબ અમને એમ કહે છે કે અઠવાડિયા પછી તમારા પ્રશ્ન સોલ્વ થઈ જશે, પણ અઠવાડિયું કે બે દિવસ કે મહિનો, આ ત્રણ વર્ષથી કોઈ પ્રશ્ન સોલ્વ થતો નથી. આ ચંદ્રનગર, સૂર્યનગર, સંતોષ પાર્ક, વિરાટનગર અને આગળ બીજી સોસાયટીઓ છે તેમાં સિદ્ધાર્થનો આખો એરિયા આવી જાય. સિદ્ધાર્થની આગળ પાછળ જેટલી સોસાયટીઓ છે એમાં ક્યાં ચોખ્ખું પાણી આવતું નથી, ગંદુ પાણી આવે છે. તકલીફ એટલે હાલવાની એ તકલીફ, પીવાની એ તકલીફ ને છોકરાઓ સ્કૂલે જાય એમાંય તકલીફ અને કોઈની ડિલિવરી આવે તો એકસો આઠ લાવી હોય ને તોય તકલીફ અને અમારે બજારમાંથી રિક્ષા લઈને ઘરે જવું હોય ને તો રિક્ષા વાળા ન આવે, એટલી તકલીફ. અમારી માંગણી એમ છે કે રસ્તા સારા થાય, ગટરો સાફ કરાવે અને ચોખ્ખું પાણી આપે. નહીં કરે તો તોડફોડ કરશું.
અમે ચાર પાંચ વર્ષ અહીંયા રહીએ છીએ, બરોબર. આ પાણીની લેન જૂની લેન હતી, એમાં પાણી ગંદુ આવતું હતું. નવી લેન તમને હજી પાણી આપતા નથી.
ગટરના
તો અઠવાડિયેથી તો આ પાણી ઠામકું આવતું નહીં, ગંદુ પાણી એટલું આવે છે તે અંદર ફેરિયા વરસ, બરોબર. બધાએ અંદર કોઈ ગટર સાફ કરવાની આવતા, ક્યાં જોડાણું છે કે ક્યાં લેન તૂટી છે એ લોકોને મેં આવી આવી રાઈડ તમે કેટલે દાણ કરી? હવે એમ અમે સાધ્ય લેવી એમ અમે રાયતું કાપી, અમે કી રીતે કરી?
ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી ચાલુ.
તમે કેવી નિકાલ કરી, બરોબર? તમે પાણી ઠામકું અમને આયા આવ્યા એટલે અમને આશીષન આપો છો કે સારું પાણી આવી જશે, સારું પાણી આવી જશે. અમે મેકલી છે જાણ, અમે હવે કરે કોઈ બી જણ નહીં આવતા, નથી અમારી લેન તપાસ કરતા, નથી અમારી ગટર સાફ કરતા કે નથી અમને જવાબ દેતા. છતાંય અમે વાર ખેતે અમારું ભાડું ભરી અમે રોજ પાડી અને આ મજૂરને હું લઈ લઈને આવું હું, બરોબર. જાણે હોય તાણે ભાડું અમે સુકી દે, હાલ બાયું આપણે જઈએ, આપણા ઘરવાળા ભાડું સુકી દેશે. તમારા ઘરવાળા કે કે હારું જાઓ, પણ બૈરા અહીંયા કોઈ લપ કરતા નહીં, અહીંયા કોઈ લપ કરતા નહીં.
બધી સોસાયટીના
જો પેલું આમાં અહીંથી તમે કરો ને એટલે સૂર્યનગર, પછી ચંદ્રનગર, પછી વિરાટનગર, પછી અહીંયાથી બધી સોસાયટીમાં હરંગ હરંગ ઠેઠ શેડે સીધા સડક લઈ ગયા અમારા સોસાયટી.
ચંદ્રનગર, વિરાટનગર, સંતોષ પાર્ક
અમારે એટલું પાણી, અમે વરસાદ હજી તો અત્યારે તો ઢીસણ હોળ પાણી આવી જાય રોડ માથે. આ છોકરાઓ નિસારે કેમ મેકવા જાવું કે છોકરાઓને અમારે કેમ ભણાવવા કે અમારા ઘરવાળાની કેમ અમારે લાઈટ જોઈ કે તાણા કારખાનેથી છૂટ છે, બરોબર.
રોડ ઉપર તે દરવાજે.
દવાખાના અમારે ડિલિવરી આવે તો અમારે લઈને એકસો આઠ તમારે અહીંયા પુગાય એવું નથી.